ખરેખર હવે તો તમારી જોડે વાત કરવી એ નહીં ગમતી. મને તો એવું થાય છે કે મારા મા બાપના ઘેર જતી રહું.
અરે ભાઈ, હું એ કંટાળ્યો છું, કાયમ જતી રહેવાની ધમકી આલું છું. જ્યાં જતી રે, મને કોઈ ફરક નહીં પડતો.
સારું, આમે તમને કોઈ ફરક નહીં પડતો ને, હું જતી રહું છું મારા ઘેર.
હા, જા, જતી રે જા. હેલો જાનુ, મને ખબર છે તું મને મિસ કરતી હે. હું એ તને મિસ કરું છું, એટલે મેં તને ફોન કર્યો.
જો આટલું બધું જ મિસ કરો છો તો શું લેવા મારા જોડે ઝઘડો કર્યો? હું મારા ઘેર ના જતી ને.
બે, આ તો આને જ ફોન લાગી ગયો.
સારું ચલો, હું હમણાં ઘરે આવું છું.
અરે હારું ભાઈ, હવે ગઈ છું તો બે ચાર દિવસ રહીને જાય. તને એટલું બધું એ કઈ હું મિસ નહીં કરતો ભાઈ. ફૂલ ગુલાબ કા લાખો મેં હૈ.
ઓહો, ક્યાંથી ગુલાબ લાયા?
આજે રોજ ડે ઉપર મને ગિફ્ટ આપ્યું છે એક જણે.
કોને આપ્યું?
હવે એ બધું તારે ના જાણવાનું હોય ભાઈ.
હવે તમારું મોઢું નહીં ગુલાબ જેવું, કોને આપ્યું એ કહી દો ને.
અરે ભાઈ, દુકાનમાંથી લાયો પૈસા ખર્ચીને.
તમે એક રૂપિયો ખર્ચો એવા છો નહીં, આ સો રૂપિયાનું ગુલાબ ક્યાંથી લાયા? એ કોને ચોરીને ક્યાંથી લાયા? એ કોણ?
અરે ભાઈ, જાન જતી હતી ને તેની ગાડી ઉપરથી લાયો, ચોરી કરીને નહીં લાયો, ખબર પડી?
આ ચોરી જ કરી કહેવાય.
અરે માગીને લાયો છું હું.
શું એ વરરાજા જોડે માંગવા ગયા હતા કે આલા ગુલાબ એમ?
વાત કરે છે.
અને હવે મને આલવાનું છે કે નહીં?
આલ્યો આલ્યો.
લગન પહેલા તો કોઈ દિવસ આલ્યું નહીં અને અત્યારે નહીં આલતા.
હવે લગન પેલા કોણ લાવતું તું ગુલાબ? હું જ લાવતો હતો.
હા તો અત્યારે તમારે જ લાવવું પડે, હું લઈને ના આપું કઈ.
હા, તો લગન પછી તો આલો કોક દિવસ.
હું શું લેવા આલું? આ તમારા ઘરનું કામ કરું છું એટલું ઓછું પડે છે કે તમારે ગુલાબો જોઈએ છે? પહેલા તો રોજ રોજ ડે મનાવતા તમે એ, અને અત્યારે
તો પેલા તો ખર્ચવા પડે ભાઈ પૈસા. અને ચૂંટણી પૂરી એટલે પ્રચાર પૂરો.
હવે તમારા જૂના બધા ડાયલોગો મારવાનું બંધ કરી દો, હારા નહીં લાગતા. ત્રીસ વર્ષના થયા તો આ ચોરી કરીને ગુલાબો લાવો છો,
પચીસ વર્ષનો જ છું, ત્રીસ વર્ષના ત્યાં ચોરી કરે.
પણ દેખાવ છો તો ત્રીસ વર્ષ જેવા જેવા. મને આલ્યું છે તો રહેવા દો ને મારા હાથમાં.
લગન પેલા કેટલા ખર્ચા કર્યા છે, હવે ના હોય હવે
ના હોય એટલે જૂના થઈ ગયા એમ?
તો. પણ લગન પછી શું હોય ભાઈ, વાર્તા પૂરી થઈ ગઈ. હવે કાયમ કઈ પૈસા બગાડવાના થોડી હોય.
તો હું એ તમારા ઘરનું કામ કાલથી બંધ કરી દઉં. લગન પૂરા, હવે એ પૂરું.
લગન પછી જ ચાલુ થાય તમારા કામકાજ બધા. અમે લગન પેલા નહીં કરે પૈસા ઉડાડે વ્યાજે લઈ લઈને.
તો મેં વ્યાજે લાવવાનું કીધા હતા, તમે તમે બતાવવા માટે આટલા મોટા મોટા ટેડી લઈને આવતા હતા અને આમ ગાડીની સીટ ગાડીની સીટ ઉપર તો આમ ચોકલેટો પાથરતા હતા. કરો ને એવું પાથરો.
એ તો બધું પતી ગયું હવે ભાઈ.
પતી ગયું પતી ગયું ના કરશો.
ગેટું વાડામાં આવી ગયું, વાર્તા પૂરી.
આ તો તમે મને ફસાઈ જ છે. લગન પહેલા તો બધા day, propose day, teddy day, chocolate day, અને અત્યારે
અત્યારે કામ કરો ડે
વાસણ ધોવાના, પોતું મારવાનું, કચરા કરવાના, તમને ટિફિન બનાવી આલવાનું, આજ કામ.
તો એ બધું જ હોય. તો એ જ હોય, લેડીઝને એ જ હોય. તું નવાઈની નહીં.
તો જેન્ટ્સ શું કરશે? એ લેડીઝ આ બધું કરશે.
ડ્રેસ કમાશે.
આ બધું ગુલાબ નો ગુલાબ જોઈએ છે તો કમાવાનું નહીં?
હવે મફતમાંથી લઈને આવ્યા છે ને ગુલાબ ગુલાબ કરી રહ્યા છો.
એટલે મફતમાં એ પણ ગુલાબ તો સો રૂપિયાનું છે ને,
હા તો પરમ દિવસે ટેડી ડે છે ને તો ટેડી લઈ આપો હવે તમે.
એટલે મફતની વસ્તુ હોય એટલે એની કિંમત નહીં. આ સો રૂપિયાનું જ હોય, મફત આવક પૈસેથી આવે.
એની કિંમત ના, પણ તમે મારી કિંમત કેટલી કિંમત કરો છો ને એ મહત્વનું છે. તમે મારા માટે સો રૂપિયાનું ગુલાબ નહીં લાવી શકતા એક?
એટલે મહત્વનું પૈસા ખર્ચીને લાવવાનું નહીં, મહત્વનું એ છે કે તારા માટે ગુલાબ લાવ્યો.
આ તમારા ગુલાબ તમારા જોડે જ રાખો ને. અને અહીંયાથી તો જુઓ, વચ્ચેથી તો તૂટલું છે. આ જુઓ, આ જુઓ, આવું તો ગુલાબ હોય હાંધા મારેલું.
અરે પણ તૂટી ગયું તું પેલા ગાડી ઉપર વરરાજા ને, પછી મેં કીધું લાય સેલો ટેપ માર દે એવું ખબર પડી. ભાઈ તું હજી નહીં સમજતી, મુદ્દા કેરી ખાવાની, ગોટલીઓ નહીં ગણવાની.
બાપ તમે તો સારું કરજો, ના લઈ ગયા હવેથી કશું.
વાત કરે છે તે
અને હવે હું એ મારા ઘેર જતી રહું છું, પછી આ બધું લઈને આવજો મારા ઘેર.
કેમ આ બધું લઈને આવે તો જાય પાછી.
હા પેલા તો કેવું, લે હું તાર માટે ચોકલેટ લાવ્યો, લે હું તાર માટે ટેડી લાવ્યો, ને અત્યારે પોતે ઢીંગલા જેવા થઈ ગયા છે, આમ પાંડા જેવા.
વાત કરે છે શું બક બક કરે, બખારા નસો ચડી ગયો છે રોજ ડે નો, બોલ બોલ કરે છે તે.
તો તમે કશું ના લઈ આવો તો મારે કહેવું તો પડે કે નહીં?
આ તો કોના સાંભળતો નહીં હું ક્યાં
તો સાંભળવું એ પડે, આપણે કશું ના કરતા હોઈએ ને તો.
વાત કરે છે, કશું ના કરતા એટલે મજૂરું કોણ જાય છે સવારથી ડબલું લઈને?
બસ આખો દિવસ મેં એકનું એક જ ગણાવવાનું, મજૂરી મજૂરી. અમે કોઈ દાડ ગણાયું કે અમે તમારા ઘરના સાફ રાખીએ છીએ, ચોવીસ કલાક પોતા મારીએ છીએ? અમારે તો એક રજાય નહીં લેવાની. તમારે તો રવિવારની રજાય આવે ને, અમારે શું કરવાનું?
આરામ, કાલથી બંધ કરી દઉં બધું.
હા તો મારે તો બંધ જ કરવું છે. કાલ સવારે ઉઠીને એમ ના કહેતા કે હેતલ ટિફિન લાય, હું નહીં આપું.
નહીં કહું, એ બહાર ખાઈ લે લારી ઉપર, પચાસ રૂપિયા તો મસ્ત મળે બધું. વેલેન્ટાઇન ડે માટે મસ્ત તારા માટે ગિફ્ટ વિચારી છે, જ્યાં જમવાનું બનાવે છે સરસ મજાનું, જા.
સારું, પણ તમે મારા માટે કંઈક સારું લાવજો. હા ને, સારું.
અરે તને ગમશે.
હું શું કહું,
હા બોલ ને મારી જાન.
તમને ખબર છે મારી બેનપણી એવું કહેતી હતી કે એના ઘરવાળા એને એટલા બધા વખાણ કર્યા ને કે જીવનમાં તે મારો સાથ નહીં છોડે.
અરે વાહ, બહુ સરસ.
અને એક તમે છો જે કોઈ દિવસ મારા વખાણ નહીં કરતા.
અરે જાનુ, એમાં કઈ કહેવા જેવું થોડી હોય, તું જાતે જ જોઈ લે ને. મને બધા મૂકીને જતા રહ્યા, મારા મિત્રો, મારા સગા સંબંધીઓ, પણ તે મને આજ સુધી નહીં મૂક્યો, જીવવા જેવો નહીં મૂક્યો.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં, હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી. લે ભાઈ ચા લાઈને, ચા મારે મોડું થાય છે, નોકરી જવું છે યાર.
હા લો ને લો.
કાંઈ મોડું થાય છે ખબર નહીં પડતી? ચા બનાવીને જલ્દી ફટાફટ પાર મેલીએ.
હા તો બનાવી તો આપી, તમને ચા પીધા વગર મોકલ્યા મેં?
તો પેલા તો એમ કહેતી હતી લગન પેલા કે હું તો છે ને લગન થાય એટલે સૂરજ ઉગે ને પેલા ઉઠી જાય, કેમ નહીં ઉઠતી?
નહીં ઉઠાતું હવે મારાથી વહેલું, તો શું કરવાનું?
એટલે આખું ગામ ટિફિન લઈને આવે છે, અહીંયા રાંધવાના ઠેકાણા નહીં હોતા તારા. હજી તો તૈયાર નહીં થયું જમવાનું કશું. મને એમ થાય છે હું ક્યારે ટિફિન લઈને જાય.
હા તો બહાર જમી લેવાનું, એમાં શું?
બહાર જ જમું છું. વાત કરે છે તે, બાર બપોરે લારીઓ ઉપર જ નાસ્તા કરું છું હું.
હા તો કર લેવાનું, એમ એક દિવસ ખાઈ લઈએ તો કશું થાય નહીં આપણને.
દરરોજ એક જ દિવસ હોય છે, એમ કરતા ત્રણસો પાસઠ દિવસ થઈ જાય છે મારા.
હા તો હું એકલી હોઉં છું ઘરમાં, કામ કરતા મારા વાર લાગે.
પણ ઉઠો તો ખરા, વહેલા ઉઠો તો કંઈક થાય ને.
હા તો રાતે મોડું થઈ જાય છે.
મોડું થઈ જાય છે. પેલા તો કે ના ના, હું વહેલા ઉઠીને કચરા પોતું વાસણ રસોઈ, તમારું ટિફિન તમારા હાથમાં, ચાનો કપ હાથમાં માંડ આવે છે, કેટલું અઘરું તાર તો ચા આવે છે.
હા તો આટલી બધી ગરમી હોય ને તો જાતે ચા બનાવી લેવાની, ટિફિન બનાવી લેવાનું ને જતું રહેવાનું.
બધું મારે જાતે જ કરવાનું હોય તો તમને શું અહીંયા આરામ કરવા માટે લાયા છીએ?
આરામ નહીં કરતી હોતી અને એકલા રહીએ છીએ તો ટેકોય કરાવાય તમારે.
એટલે પૈણીને પુરુષ બધાને ટેકા કરાવવા?
હા તો હું પરીક્ષા આલું છું, મારે સરકારી નોકરી જોઈએ છે એટલે તો પગાર અડધો નહીં લો?
અરે મહી ગયો પગાર ભાઈ, એના કરતા એક ટિફિનનું ડબલું તો આખું હાલ, પગાર નહીં લેવો અડધો મારે.
તમારે તો મને બસ આગળ જ નહીં વધવા દેવી ને, ઘરના કામમાં જ રાખવી છે.
તે બધું પરીક્ષા આલવી હતી તો લગન પહેલા ના ખબર પડે? પૈણી ગયા પછી પરીક્ષા થશે.
હા તો લગ્ન પહેલા મેં કીધું જ તું કે મારે ભણવાનું બાકી છે, તો તમે કહો હા હું તો ટેકો કરાવીશ, હું તને બધા કામમાં મદદ કરાવીશ. અને હવે શું થયું?
મારે બીજું કંઈ સાંભળવું નહીં, કાલથી ટિફિન તૈયાર જોઈએ, બરોબર? મારે મોડું ના થવું જોઈએ.
ટિફિન તૈયાર નહીં થાય, મારા રાતે વાંચવાનું હોય છે,
આ તો દિવસે વાંચતા પણ રાતે શું લેવા વાંચું છું?
દિવસે મને ટાઈમ નહીં મળતો,
કેમ દિવસે એવું શું કરો છો ટાઈમ નહીં મળતો?
ઘરના કામ કરતી હોઉં છું, નવરી નહીં બેઠી હોતી.
ભાઈ એના કરતા જે ભણીશું ને એ એની નોકરી કરો.
એની મારે નહીં કરવી, એમાં પગારે બહુ નહીં,
તો સરકારી સરકારી નોકરી કરીને તો અડધી જિંદગી આમ જ જશે આપણી.
કશું અડધી જિંદગી ના જાય, હારી જિંદગી જીવવી હોય ને તો નોકરી કરવી પડે હારી. તમે તો કોઈ એટલું કમાતા છો નહીં.
તો પણ એના માટે હારી ભણીશું છે એના માટે તું સરકારી નોકરી માટે?
હા
કાઠું છે હો ભાઈ, કાઠું છે. વહેલા ઉઠતી નહીં, બધું રમણ ભમણ થાય છે.
હા તો કામ વાળી બંધાઈ દો.
હા તો બંધાઈ દો, બંધાઈ દો લો.
હા તો બંધાઈ દો, તમે પૈસા આપતા હોય તો હું બંધાઈ દઉં,
હા પછી તમે શું કરશો આખો દાડો?
હું વાંચીશ.
હા વાંચી જાણે હો કલેક્ટર બનવાના હોય ને એમ.
તમારા જેવા પુરુષ હોય ને તો સ્ત્રી ક્યાંય આગળ ના વધી શકે, સપોર્ટની જરૂર હોય ઘરના.
આ આય હાય હાય, એટલે
આ મારા તો ખુદના ઘરવાળાનો ભરોસો નહીં ને.
હાય હાય, એટલે આગળ વધવા માટે આ બધું ચાલે છે, મોડા ઉઠવાનું ને બધું. <laughs> વાહ ભાઈ વાહ, હું અવાર અવારમાં મગજનો અઠ્ઠો કરું છું.
મારા નોકરી લાગી જાય ને પછી મારા તમારા હામું એ ના જોવું. હું
એટલે જ નહીં લાગતી નોકરી. ભગવાન એ જુઓ, ખબર પડી?
તમારી બદુઆ જોવો તો તમારી બદુઆ લાગશે મને.
દોત કાઢે સારી. ભગવાન જોજે હવે, આ એટલે જ તને નોકરી નહીં મળતી, તું મારા મુના જોઉં ને એટલે.
સાંભળો, મારે એક વાત કરવાની હતી તમારી જોડે.
હા બોલ ને તું તાર.
આ વખતે નવરાત્રી શાંતિથી પતે એવું કરશો કે પછી?
એટલે શાંતિથી જ પતાવવાની ને, કેમ તારે શું કરવાનું છે?
મેં તમને કાલે એમ કીધું કે પંખો સાફ કરી આપો, તો તમે મને શું કીધું તું?
મને પગ દુખે છે એમ કીધું તું, અને એમાં મેં શું ખોટું કીધું? મને પગ દુખતા હતા તો દુખતા હતા.
તો પછી રિયા ભાભીના ઘર આગળ સિરીજ લગાવવા શું લેવા ચડી ગયા હતા?
આ તો એમ કહેતી હતી કે હું સુઈ જઉં છું.
પણ હું તો જાગતી હતી. હવે કેમ તમારી સિરીજની જેમ લબુક જબુક થવા માંડી?
લે એમાં શેની બીક? મેં કઈ ખોટું કર્યું હતું બીક?
અને રિયા ભાભીના મિતને તો એવી રીતે હાચવશે ને જાણે એમનો ના હોય.
તને તકલીફ રિયા ભાભીથી છે કે એમના મિતથી?
મને તકલીફ તમારાથી છે અને એનું નિરાકરણ ના જાય ને એના કરતા શાંતિથી રહેજો.
રિયા ભાભીને નાસ્તો તો મારા હાથે જ આપવાનો છે, પણ કઈ રીતે?
શું કરો છો?
આ શાકભાજી બધું પડી રહ્યું છે અંદર, જોતી નહીં, બધું બગડી ગયું.
કશું બગડ્યું નહીં.
આ બગડી ગયું બધું, જો જો આ
તો એ તો આખું શાકમાં નતું નાખવાનું એટલે અડધું નાખ્યું છે.
જો
હા, એ તો લાલ મરચા કર્યા છે અમે.
આ ધાણા જો.
બધું સારું છે, તમારા બધું રાખવાની જરૂર નહીં ધ્યાન.
અરે મારે ધ્યાન તો રાખવું પડે ને ભાઈ, ઘરમાં સાસુ નહીં એટલે તું તો ગમે તેમ કરું.
કોણ કહે છે મારા ઘરમાં સાસુ નહીં? આવડી મોટી સાસુ તો છે મારા ઘરમાં, મારા સાસુની જરૂરત જ નહીં.
આ તો આ તો મારે ધ્યાન નહીં રાખવાનું, બધું બગડી જાય શું કામનું કહો? કોકના પેટમાં જાય તો સારી વાત છે.
હા તો જાય છે ને પેટમાં બધું.
અરે મારા વિક્સની ડબ્બી નહીં મળતી, ક્યાં મેલી છે?
અરે અહીંયા ખાના હોય તો મૂકી હતી મેં, અહીંયા જશે. જોયું બરાબર તમે?
આ જુઓ તો ખરા, બધું રમણ ભમણ, નવરા પડો તો સાફ તો કરો. અને આ દૂર તો જો, એ
આખો દિવસ સાફ જ કરું છું હું, એમને એમ નહીં બેહી રહેતી.
કશું કરતા નહીં, ઘરમાં નવરા પડે સાફ કરવાનું હોય ભાઈ. આખો દાડો પંચાયત કે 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 કે
તમારે વિક્સ જોઈએ છે ને, હું વિક્સ કરી આલું છું, તમે આ બાજુ જાઓ. આઈ રહી, મળી ગઈ ને તરત. આ તો કશી વસ્તુ ઘરમાં ખબર હોય છે ખરા કે ક્યાં પડી છે? ખાલી ખાલી પાવર નહીં કરો. અને આ બધું તમે જ ફેલાઈ મૂકો છો. જ્યાં વસ્તુ જ્યાં વસ્તુ જ્યાંથી લો ને ત્યાં મૂકવાની, બરાબર?
એ બધું ગોઠવો, હરખું ગોઠવો. હા
અહીંયાથી લીધી તો અહીંયા અહીંયા નહીં મૂકી દેવાની. આ બધું કામ મારા કરવાની.
હા, જીભ લડાવવાની, ખાલી જીભ લડાવતા આવડે છે બસ.
કશું જીભ લડાવતા નહીં આવડતું, અને જે કામ કરે ને એ બોલાય ખરા.
હા, એક દાડો એક તો અઠવાડિયામાં ઘેર રહેવાનું ને એમાંય આ બધા ફજેતા. આ ટોપી આમાં મૂકવાની હોય?
તો લો તમારી ટોપી છે ને, તમારે જ્યાં ફાવે ત્યાં મૂકી દો. થઈ ગયું ને હરખું પાંચ મિનિટમાં? પાછું અહીંયા મૂક્યું?
અરે પેલો સિંગનો ડબ્બો લેતી આવે ને હું ખાઈ જાઉં, પાર આવે ભાઈ.
કઈ સિંગ?
કઈ સિંગ? હું કઈ સિંગ લાવ્યો તો?
ખારી.
હા તો એ ભાઈ લેતી આવે તો પાર આવે, ખાઈ જાઉં.
તે એ સિંગ તો બે મહિના પહેલા લાયા હતા તમે.
હા તો લેતી આય, બગડી જશે. ખાઈ ગઈ તું?
એ તો એ તો ક્યાં નહીં પતી ગઈ બે મહિનાની સિંગ અત્યાર સુધી હોય.
ફેંકી દીધી હશે ભાઈ, હું ઓળખું ને.
વસ્તુ લાવીએ ને એટલે કદર જ નહીં, ખાવા પીવાનું નહીં, ફેંકી દેવાનું.
ક્યાંથી ફેંકી દીધી? મેં કહું છું ને મેં ખાધી એમ.
એટલે મારે વસ્તુ લાવવાની કે નહીં લાવવાની મને એમ કહી દે.
પણ તમે તો વસ્તુ લઈને આવો ને તો આટલું બધું લઈને આવો છો. માર્કેટમાં જાઓ ને તો ફ્રૂટ ને શાકભાજી આટલું બધું, ઘરમાં રાક્ષસો નહીં રહેતા તે આટલું બધું ખાઈ જાય. થોડું થોડું લાવવાનું હોય. આ અમે જઈએ છીએ તો આટલી આટલી અઢીસો દ્રાક્ષ લાવીએ.
તો હું કેટલું લાવું? હું આટલી સિંગ લાવ્યો તો પાંચસો.
આટલી સિંગ કિલો સિંગ લઈને આયા હતા. કિલો સિંગ કોણ ખાય? તમે ખાવ છો? અને પછી લાવીને આ તો મેલ દેવાનું.
ના લાવું તો કે લાવતા નહીં, લાવતા નહીં, લાવું એટલે કે વધારે લઈને આવો છો.
લાવો પણ માપનું લાવો, એટલું બધું ના લાવો કે ઘરના ખાઈ ના શકો. પછી કે બગડી જાય એટલે કે બગડી ગયું, કોઈ ખાતું સ નહીં, લાવીએ ને તોય. પણ એટલું ઢગલો લાવી દે તો કોણ ખાય?
તો તું લાવજે ભાઈ હવે, બરોબર? હવે વસ્તુ બગડવી ના જોઈએ, તું માપી લાય ને હવે.
તો સિંગ બગડી ગઈ એવું કોને કીધું?
ના ના, હવે વાત છોડ, હવે તું લાય તો નહીં બગડે ને વસ્તુ.
ના,
હા તો હું જોઉં છું યાર, હવે કઈ બગડેલું હશે ને તો તું જો, તારું આખું ઘર બોલાવું હોય.
મારા ઘરના શું લેવા વચ્ચે લાવો છો?
ના ના, એમ નહીં કહું ને, વસ્તુ ચમની બગડી જાય છે, મફત આવે છે?
બેહી રહો ને હવે પંચાયત કર્યા વગર.
વાત કરે છે તે.
અને બૈયોની વાતોમાં કેમ પડો છો? ઘડીકમાં શાકભાજી, ઘડીકમાં ઘર વ્યવસ્થિત, આ બધું ના પડવાનું હોય. આ બધું કામ બૈરાઓનું છે, પુરુષોનું નહીં.
અરે ઘરમાં સાસુ નહીં, એક જણ તો ધ્યાન રાખવા વાળું જુઓ ને.
નહીં રાખો ધ્યાન, નહીં રાખો ધ્યાન. પાંચસો રૂપિયાની વસ્તુ બગડશે એ જ ને, બાકી તમે ધ્યાન નહીં રાખો.
હાય હાય, પાંચસો રૂપિયાની તો કદર નહીં ભાઈ ઘરમાં. વાહ વાહ વાહ, કરોડપતિ.
કદરની વાત નહીં, તમે મારું માથું ખાઈ જાવ છો.
રજાના દિવસે ધ્યાન રાખવામાં આવશે, એટલે રજાના આગલા દાડે જે ઠેકાણે કરવાનું હોય તો કરી દેજે, પણ મારાથી જોવાતું નહીં ભાઈ હો, વસ્તુ બગડેલી ફેંકી દઈએ ને.
કેમ તમે મારા ચેકિંગ વાળા છો? મારું ચેકિંગ રાખશો બધી વાતનું?
ના, ચેકિંગ રાખશો.
મારું ચેકિંગ નહીં રાખતા ને તો હું તમારું રાખે ને તો કાઠું પડી જશે.
હું રવિવારે ઘેર આવું ને એટલે શનિવારે તાર જે વસ્તુ ખરાબ થઈ હોય આ તે બધું ફેંકી દેજે તું તાર, પણ મારી આગળ ના જોઈએ બસ. જાઓ ફટાફટ ઠંડુ પાણી બોલાવો પીવા માટે, હેડો.
પીવું હોય તો પીવો પાણી, મારી માટે રજા નહીં લીધી, બરોબર?